हमें संसदीय परंपराओं और संसदीय नियमों का अनुपालन करना चाहिए।
सर, देश भर में ई सिगरेट बैन हो चुकी है, क्या सदन में आपने अलाउ कर दी है?
नहीं, कोई मान्य सदस्य को कोई भी e-cigarette की व्यवस्था नहीं है।
सर, टीएमसी के सांसद पी रहे हैं सर। सर, टीएमसी के सांसद सर कई दिनों से लगातार बैठ के पी रहे हैं सर।
कभी भी ऐसा कोई विषय मेरे पास आएगा तो निश्चित रूप से इस पर मैं निश्चित रूप से कार्रवाई करेंगे।
સંસદના શિયાળુ સત્રમાં ફરી એકવાર ખળભળાહટ મચી ગયો છે અને આ વખતે મુદ્દો છે ઈ સિગરેટનો. ભાજપના સાંસદ અનુરાગ ઠાકુરે આ વખતે એક મોટો આક્ષેપ કર્યો છે અને તેમને ટીએમસીના સાંસદો વિરુદ્ધ આક્ષેપ કર્યો છે અને તેમનું કહેવું છે કે ટીએમસીના સાંસદો સંસદમાં બેસીને સિગરેટ પી રહ્યા છે, ઈ સિગરેટ પી રહ્યા છે. અને તેમણે જ્યારે આ આક્ષેપ કર્યો, તેમણે ત્યાંના સ્પીકર ઓમ બિરલાને આ વાત કરી અને તેમણે કહ્યું કે આના વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ. ત્યારે ઓમ બિરલાએ પણ આગળ વાત કરતા જણાવ્યું કે અમને હજુ સુધી આવી કોઈ ફરિયાદ નથી મળી, પણ જો આવી કોઈ ફરિયાદ મળશે તો આના પર જરૂરથી કડક કાર્યવાહી થશે. તો શું છે આ સમગ્ર ઘટના, તે આ વિડીયોમાં જાણીશું. આપનું સ્વાગત છે બેનિફિટ ન્યૂઝમાં, હું છું ભૂમિ. લોકસભાના શિયાળુ સત્રના નવમા દિવસે અચાનક જ અનુરાગ ઠાકુરે ઊભા થઈને સ્પીકરને સવાલો કર્યા કે સર, દેશભરમાં ઈ સિગરેટ પર પ્રતિબંધ છે તો શું તમે સદનમાં તેની મંજૂરી આપી રહ્યા છો? સ્પીકરે કહ્યું કે ના, કોઈને આવી અનુમતિ નથી. પછી અનુરાગ ઠાકુરે આરોપ લગાવ્યો અને કહ્યું કે સર, ટીએમસીના સાંસદો ઘણા દિવસથી સતત બેસીને ઈ સિગરેટ પી રહ્યા છે, તમે ચેક કરાવો. આ આરોપથી સદનમાં ટૂંકો હોબાળો મચી ગયો હતો. ભાજપ સાંસદોએ આક્ષેપોનું સમર્થન કર્યું, જ્યારે ટીએમસી સાંસદોએ તીખો વિરોધ કર્યો. સ્પીકર ઓમ બિરલાએ તમામ સાંસદોનું નિયમોનું પાલન કરવાની સલાહ આપી અને કહ્યું કે જો આવી ફરિયાદ સ્પષ્ટ રીતે આવશે તો નિશ્ચિત કાર્યવાહી કરવામાં આવશે. નોંધનીય છે કે બે હજાર ઓગણીસમાં ભારતમાં ઈ સિગરેટ પર સંપૂર્ણ પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો હતો. તેનું ઉત્પાદન, વેચાણ, આયાત, નિકાસ અને જાહેરાત પર પ્રતિબંધ છે અને ઉલ્લંઘન કરનારને દંડ અને જેલની સજા પણ થઈ શકે છે. આ ઘટના ચૂંટણી સુધારા જેવા મુદ્દા પર ચાલી રહેલી તીવ્ર ચર્ચાઓ વચ્ચે બની હતી, જેનાથી સદનનું વાતાવરણ વધુ ગરમાયું છે.
सर, मैं व्यवस्था को लेकर आपसे सवाल पूछना चाहता हूं। देश भर में ई सिगरेट नहीं
एक मिनट, माननीय सदस्य मुझसे सवाल नहीं पूछ सकते।
नहीं नहीं सर, आपसे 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 आग्रह आपसे आग्रह करने वाला आपसे आग्रह कर सर
हाँ, आग्रह कर सकते हो, सवाल नहीं पूछ सकते हो, वो भी ढंग से है।
बिल, बिल्कुल सर, हाथ जोड़ के आपसे पूछ सर सर सर, सर सदन की जानकारी के लिए है सर।
नहीं नहीं, वो भी ढंग से, हाँ।
देश भर सर देश भर में e-cigarette बैन हो चुकी है, क्या सदन में आपने अलाउ कर दी है?
नहीं, कोई मान्य सदस्य को कोई भी e-cigarette की व्यवस्था नहीं है।
सर, टीएमसी के सांसद पी रहे हैं सर। सर, टीएमसी के सांसद सर कई दिनों से लगातार बैठ के पी रहे हैं सर।
कोई भी मान्य सदस्य, एक मिनट प्लीज, व्यवस्था दे रहा हूं मैं, एक एक मिनट व्यवस्था दे रहा हूं मैं,
सर, टीएमसी के सांसद पी रहे हैं सर। सर चेक कर नहीं सर, आप चेक करवाइए सर। सर, सदन में अगर सिगरेट पीना अलाउ कर दिया है सदन।
एक मिनट प्लीज।
मैं सभी मान्य सदस्यों से पुनः आग्रह करता हूं, हमें संसदीय परंपराओं और संसदीय नियमों का अनुपालन करना चाहिए। कोई भी मान्य सदस्य कभी भी ऐसा कोई विषय मेरे पास आएगा तो निश्चित रूप से इस पर मैं निश्चित रूप से कार्रवाई करेंगे। ओके।
આવી ઘટનાઓ સાંસદની કાર્યવાહીમાં વારંવાર બનતી જ હોય છે અને આપણને જોવા મળતી હોય છે. તો વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો બેનિફિટ ન્યૂઝ સાથે. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.